વિરોધ થયો ને ત્યાં. તો શું કહે મારા કલેજા, welcome back to my new video and બધાને જય શ્રી રામ. તો અત્યારે દુકાને પહોંચી ગયો અને આ દુકાને પહોંચીને આ પેન્ટ કાલનું હતું એ પૂરું કરી નાખ્યું અને નરુભાઈ જો શીખવા બેસી ગયા અને કિશનભાઈ. તો ચલો હવે આપણે કટિંગ કરી નાખીએ. કારીગર આ એક શર્ટ સીવ્યું હો, હવે કટિંગ કરી નાખીએ. કાલનું કટિંગ બાકી હતું. બહુ શોખ તો બહુ સ્ટોક તો હ નહીં એમ તો હ, પણ એ તો પૂરું થઈ જશે.
કેમ છો મિત્રો? આપનો નવો બ્લોગ આવી ગયો છે. નરુભાઈ કોને તો જોયા,
તો ચલો જો ઓલા બધા પા વિડીયો બનાવો.
બે બે હાથે જોજો અને બે કાને સાંભળજો.
તો ચલો કન્ટિન્યુ. સો ગાઈસ, હવે કટિંગ ચાલુ કરી નાખ્યું બરોબર. પેન્ટનું કટિંગ લીધું. હજો કારીગર તો ત્યાં પણ મસાલા પાર્ટી કરે હ, અન્ના રૂપિયા આવી ગયા તો ભાઈ ખારે ખાય છે. તો ચલો કન્ટિન્યુ, હવે પેન્ટ કટિંગ કરી નાખીએ, પછી પેન્ટ કારીગરને સીવવા હાલ દઈએ બરોબર. ઘણા બધા કપડાં છે પણ એ તો પતી જશે. આ બધા જો હઠેલી ભરેલી જ છે. આટલા કપડાં સીવીને મેકેલા. આ તો બધું જતું રહેવાનું, પણ 2 દિવસની અંદર તો બધું કપડાં બપડા બધું નીકળી જવાનું. કેમ કે હવે આવી જશે. અને આપણે હવે ભાઈબંધ આવ્યા હા બરોબર, માણકોલથી કાળોભાઈ. તો
બધું કે
આમ જો કાળોભાઈ આવી ગયા છે, ઓળખતા હોય તો. તો ચલો કન્ટિન્યુ આપણે કટિંગ ને એવું કરી નાખીએ બરોબર.
બે હાથ, બે હાથે, એક હાથે, બે હાથે, બે હાથે, બે હાથે.
હો આ જો બે હાથે ને બે હાથે વાળા આવી ગયા. બે હાથે ને બે હાથે આંગ કરાવો તને, બે હાથે ને બે હાથે રામ રામ કરી નાખીએ તણ.
ના બાપા,
હા, હરે કૃષ્ણ હરે રામા રામા રામા.
પગે લાગુ કેતા હોય તો લાવો, પગે લાગી લો.
લો લો તા બસ બસ, પગે નહીં લાગુ આપણે કાળો ભાઈ બરોબર. ચા ના ઠા
ના બે ઊભું.
એવું છે, જવું નહીં ને ચઈ. બેસો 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 બેસો, આપણે હવે કામકાજ ચાલુ કરી નાખીએ.
આને શું કહેવાય? આને શું કહેવાય? મને નથી ખબર.
હા, એના માપ પટી ગયા. તો ચલો કન્ટિન્યુ, હવે આપણે કામકાજ ચાલુ કરી નાખીએ. એ તો બે હશે એમના રીતે. આપણે હવે આ જો કટિંગ કરવાનું હોય પેન્ટનું. તો ગાઈસ હવે આપણે સીવવાનું ચાલુ કરી નાખીએ. વ્હાઈટ પેન્ટ લઈ લીધું આપણે, જો આ પડ્યું. તો આ વ્હાઈટ પેન્ટ આપણે સીવવાનું છે 1 કલાકની અંદર. 1 કલાક પછી તમને મળું. ચલો બરોબર. અને આ ભાઈ જો મસાલા ખાય છે ભાઈ, એમના ભાઈને કહેજો કે મસાલા ખાવાનું બંધ કરાવો, બહુ મસાલા ના ખવાય.
રખડા હે બહુ, રખડા હે બહુ.
હે, અને રખડા હોય બહુ ભાઈ, રખડવાનું ઓછું કર ભાઈ, બનતું શીખવા આવે.
તારું કર ના તું તારું
હા, કઈ ફરવા ના આવતો તું.
વિરોધ થયો આપણો.
વિરોધ થયો ને ત્યાં થયો વિરોધ,
મરદ માણાના વિરોધ થાય કહી દે, માય કાંગલીના વિરોધ થાય.
હા, એ જ ને, માર્કેટમાં હેડા ને એનો જ વિરોધ થાય.
પછી
એવું હોય
માર્કેટમાં કોઈ ઓળખવું તો જોઈએ ને.
તું ઓળખે છે એટલે ભાઈ તું ઓળખે
કોણ? હું નહીં ઓળખતો.
તો વાત કેમ કરી?
લે બેટા, આ તો તમારો વિરોધ
તું ના ઓળખતો ને? આ મસાલો તો આપણો બરોબર હું આપ્યો 7 રૂપિયાનો. સાચું કહું,
બરોબર બરોબર.
આપતે. હું મસાલા ખાતો નહીં.
હું આપ્યો તા
લ્યો આ તો ભાઈ નાઠો મસાલો હાલવા
અહીંયા જ લઈ લેશે.
ભાઈ બરોબર.
8 રૂપિયાનો મસાલો.
અલે એ પાછો.
કરતા હોય કરો ને બાપુ.
10 રૂપિયા છે મસાલો.
ચમ પાછો આવ્યો પડ્યા તો?
અમે મસાલા ખાતા નહીં. જો દાંત જો દ્વારા દ્વારા હે જો.
આપી દો ને.
તું જ મસાલો ખાય, અમાર માથે ના
હા તો હું આપ્યો બરોબર.
એક દાંત જતો રહ્યો શું તારો?
પાડી.
આમ કરતો વળે જતો રહ્યો એક દાંત, એક દાંત તો જતો રહ્યો પડ્યા.
ઈ વાંદેડો ખાઈ ગયો હે.
તો ચલો કન્ટિન્યુ, ટોપી વોપી પહેરીને હવે મંડી જઈએ. હવે પેન્ટ સીવી નાખીએ ફટાફટ.
જો જો જો, ચમ આપે?
મસાલો આપે આપણે. હો 5 રૂપિયા માટે એટલે મારો મસાલો હું ગમે તે કરું, આપીએ દઉં 5 રૂપિયા.
એ તો હવે ઘરે આવ્યું એટલે
તે કાળું ચમ ના પાડી?
ઘરે નહીં એ પડવા નહીં, પણ હવે મસાલો નહીં મળે બરોબર.
ઘરે તો તાર ખબર તોય પડવાની છે.
જલ્દી.
હા, પણ હું ક્યાં મસાલો ખાઉં?
મસાલો આલીને આવતો રહ્યો.
હા ભાઈ હો રિયલમાં
એનો જ મસાલો હતો.
મારો હતો ને, હવે માગતો નહીં બરોબર.
તાણ આપણે જ મસાલા ખાતા નહીં.
હા તો ના માગતો, હું નહીં આપ.
અમારે આજ જઈને કહી દેજો.
હવે જાણા અહીંયા ખરી ગયા છે.
એક વાંદેડો આ દાંત રહ્યો ને એવો વાંદેડો લઈ ગયો તો જો.
હા તો લાલ ચમ થઈ ગયા એમ કહી દે કાલે.
શું
લાલ દાંત ચમ થઈ ગયા
એ તો પેલા હું વિમલ ખાતો હતો એટલા.
એવું
તો ચલો ગાઈસ, હવે આપણે પેન્ટ સીવી નાખીએ. આ તો બોલતા રહેશે બે.
લેવો મસાલો બસ તને.
હું જ ક્યાં કહું છું.
સો ગાઈસ, કારીગરના બધા તો જતા રહ્યા ઘરે અને આપણે અહીંયા હી બરોબર દુકાને એકલો જ છું અત્યારે તો. જો કોઈ હત નહીં દુકાનની અંદર. કપડાં લઈ ગયા ઘણા બધા, તો જો ખતમ થઈ ગયા. જો અહીં જગ્યા હતી સવારમાં, એ અત્યારે મતલબ જગ્યા નહીં રહી, જગ્યા નથી એ જગ્યા થઈ ગઈ જો તમે. અને આ જો આ બધા છે કપડાં, એને આપણે કટિંગ ને એવું કરવાનું હોય ને, આ રહ્યા કટિંગ કરી નાખ્યા હા, એ કાલ માટે છે બરાબર. અને આ રહ્યા કટિંગ કરવાના છે. હવે અમુક અમુક તો કે હા મારા ઉત્તરાયણ ઉપર જોઈએ, એ જોઈએ, એ કાલે જોડે કરી આલો, એ કાલે જોડે કરી આલો, એવું બધું હોય બરાબર. તો બધું કામકાજ ચાલુ કરવું પડશે. મતલબ 20 તારીખનું કામ હતું ને એ તે હવે લઈ લેવું પડશે. 10 તારીખ થઈ આજ, 14 તારીખના કપડાં હતા એટલે 12 તારીખે બધાને આલ દેવાના બરોબર. જીના જીના હશે ને બધાને 12 તારીખ આલ દેવાના. તો ચલો હવે કટિંગને એવું તો કર્યું, ઘણું બધું કર્યું હો. વિડીયોની અંદર તો નહીં લીધું પણ કટિંગને એવું કર્યું ઘણું કાલ માટે. આ ઠેલીઓ નીચે પડીને એ બધી કટિંગ માટે જ છે, મતલબ કટિંગ કરી નાખેલું. તો ચલો કન્ટિન્યુ, જવાનું હું ઘરે, પણ વાર છે હજુ તો. હજુ તો કટિંગ થોડું ઘણું કરી નાખીએ. ના આમ તો ઘરે જ જઈએ રહો ને હવે, ચમક જવાનું વિન છે, પગ બતાવવા જવાનું છે. તો ચલો કન્ટિન્યુ, પૂજા પૂજા કરી લઈએ. હાલો ને હવે જઈએ તે ઘરે. આપણું ઠેકાણું એવું હોય બાબુ, જવાનું ટાણું હોય ને મને એમ થઈ જાય કે જવું હોય તો જતો રહું એવું. ચલો કન્ટિન્યુ, પૂજા કરી લઈએ. હા જો અમારા કુળદેવી ચામુંડમાં.
શું ગાઈસ, આવતો રહ્યો ઘરે અને આવીને હવે ખાઈ લીધું છે. ખાવાનું તો વિડીયો નતો બનાવ્યો, ખાઈ લીધું પેટ ભરીને. અને આમ જો જૈવિક કયો શું કરે? જૈવિક કયો અલે લ્યો, આવું શું કર્યું તે? ખાતો ખાતો મોઢામાં ખાલતો, તાર મોઢામાં ખાલ. આમ જો આ ઢોકળા બનાવ્યા હતા આજ તો. તો ચલો હવે જવાનું હવે છે પગ બતાવવા, પગ દુખાવાનું તે. અને આપણા નરુભાઈ, અરે નરુ, શું તારા આઈડી નામ તો બોલી જા.
નરુ બકચોદી બ્લોગર. તો તમે જોવાનું ભૂલતા નહીં ને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તણી બોલ.
તમે જોવાનું ભૂલતા નહીં ને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
બહેન તણી બોલવાનું. અને જો આરે લઈને જવાના અહીંયા કણ મારા મામા ના હાથે. જો આ માર બા બેઠી હા, ખાઈ લીધું બા?
હું ખાઈને બેઠી.
હજી બેઠી એવું?
તારે હાવ.
ક્યાં જવાનું ભાઈ તમારે?
દ્વારકા.
પડા ચા નહીં, ક્યારે જવાનું?
હવે નરેશભાઈ કહેતા ને.
આપણે જવાનું મિત્રો દ્વારકા અને બાઇક લઈને, એ પણ શાંતિ શાંતિ.
શાંતિ.
શાંતિ એવું નહીં બોલે.
શાંતિ શાંતિ ક્યાં? શાંતિ શાંતિ ક્યાં?
બહુ બહુ બાઇક નહીં હાંકવાનું ફાસ્ટ, હોવા નહીં જવા દેવાનું, 120 નહીં જવા દેવાનું, ખાલી 80 80 જવા દેવાનું.
શાંતિ.
લ્યો તો ગાઈસ ચલો હવે જવાનું આપણે વિંછિયા. આ જમાઈ હતે વિંછિયા અહીંયા આયા, આપણે વિંછિયા જઈએ. અને આવું શું પીવો હોય?
સ્ટિંગ લી.
તે આવું થોડી પીવાય.
હા, શું પીવું?
આને શક્તિ આવે, શક્તિ, શક્તિનો બાટલો છે, શક્તિનો બાટલો,
હા, શક્તિનો બાટલો.
શક્તિ આવે?
તો
શક્તિ આવે.
કેટલી શક્તિ આવે તમારે?
500 ગ્રામ કહી દો.
શું એવું ના પીવા દાવ.
એ લોકો તાર ભેગા થઈને પેલા પ્લાન કરીને બનાવશું.
ખાટલો તો તે વાંધો
ફેમસ થઈ ગયો તમે તે.
હા, નહીં તો ફેમસ આવડે.
લાગી આલો ખાટલો.
જો આ જૈવિક ક્યાં હવે ભૂલવાડવાનો હ. જૈવિક ભાઈ વિંછિયા આવવાનું હ?
ના. ના પાડી દે.
વિંછે આવવાનું હ?
ના.
વિંછે આવવાનું એમ કહેતું પેલા.
ના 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 કે જઈ એ બોલો બાટલામાં જ ધ્યાન છે.
એ પીવરાવતા નહીં હો બાટલો આને.
ના પીવે, કપ પીવે.
હોવો કપ તો થઈ જ ગયેલો હો.
એ જવી જો જો જોઈ હો ચાલો.
હવું અને કાંઈ ઢોકવા નહીં દઈએ ભાઈ.
લે લે લે.
ખાટલાને એવું ઢાળી દઈએ, ખાટલાને એવું ઢાળીને પછી જઈએ આપણે વેચ્યા. તો ચલો કન્ટિન્યુ. સાદર ઓઢીને જવી પડશે ઠંડીના. શું કહો જમે?
હા, સાદા જોઈએ.
ઠંડીના મારા જ્યાં એ ઓઢીને આવ્યા જો વિંછ્યા. ઠંડી નથી લાગતી?
ઠંડી ક્યાંથી ભાઈ યાર, સિંગ ગિલ્લી પીવી ને.
સિંગ.